નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ અગત્યનો પાક એટલે જીરું, જે હાલની અંદર ખેડૂત મિત્રો પંચોતેર દિવસનો સમય પસાર કરી અને પંચોતેર દિવસ એટલે એંસી દિવસના સમયની અંદર આ જીરાનો પાક થઈ રહ્યો છે. ત્યારે હવે આપણે ખરા સમયમાંથી હંડ્રેડ પર્સન્ટ આમ એવું કહીએ કે હવે આપણે ચિંતા મુક્ત થઈ શકીએ કે વાતાવરણ ભાઈ ચોખ્ખું થઈ ગયું, વરસાદની આગાહી હતી પણ ચોખ્ખું થઈ ગયું. તો આજે જીરા માટે આપણે બધું કર્યું, તો જીરાની બેસ્ટ ક્વોલિટી વેપારી લોકો આજ તમારી પાસે આવતા હોય તો વેપારી કેના ઉપર આપણને આપતા હોય છે જીરાના ભાવને એવું. તો આપણે જીરાની સાઇઝ, જીરાનો જે દાણો, ખેડૂત મિત્રો યાદ રાખજો, જીરાનો દાણો, આ જીરાના દાણામાં ખેડૂત મિત્રો આનો આપણે સારો બનાવ્યો છે તો આપણને બજાર ભાવ કરતાં પચાસ સો રૂપિયા ભાવ વધારે પણ મળશે. તો મારી સાથે તમામ જોડાયેલા ખેડૂત મિત્રોને હું એવો આગ્રહ કરવા માંગુ છું, ખેડૂત મિત્રો આજે તમે દાણા માટેની સાઇઝ વધારવા, શાઇનિંગ લાવવા, ખેડૂત મિત્રો અઢળક જીરો જીરો પચાસ વાપરતા હોય, જીરો બાવન ચોસઠ વાપરતા હોય, બરાબર, કે અગત્યના કોઈ પણ ફર્ટિલાઇઝરો વાપરતા હોય, તો ખેડૂત મિત્રો આજે આપણે એવા ફર્ટિલાઇઝરની, એવો દાણા બનાવવાની એવી એક પ્રોડક્ટ લઈને આવેલા છે કે જેની દુનિયા પણ આપણને સલામ કરે. તો ખેડૂત મિત્રો ખાસ એક યાદ રાખી અને આપણા પાકમાં પંચોતેર દિવસ સિત્તેર દિવસ ઉપરના જો જીરાના પાક થાય અને દાણો ક્વોલિટી બેસ્ટ બનાવવો હશે, બજારમાં ખેડૂત મિત્રો આપણે ભાવ લેવાય છે, તો આપણે આજે એવી પ્રોડક્ટની વાત કરવાની છે કે હીરોગા હીરોગા હીરો કે ફોર્ટી ટુ. ખેડૂત મિત્રો યાદ રાખજો, વન પોઈન્ટ નાઇન બેતાલીસ ટકા પોટાશવાળી પ્રોડક્ટ છે. હીરોગા એક સ્પેનની અગત્યની સો વર્ષ જૂની કંપની છે ખેડૂત મિત્રો. તો કોઈ પણ પાકમાં દાણાની સાઇઝ, કલર, એની ગર્ભ ભરવાની ક્ષમતા એટલી બધી ખેડૂત મિત્રો સારી છે કે ઉત્પાદનની સાથે વજનની ક્વોલિટીમાં તમારે ખેડૂત મિત્રો ખાલી અખતરો કરવો હોય તો તમારે અઢી એકરનું જીરું હોય તો એક એકરમાં ઉપયોગ કરો અને માત્ર ચાલીસથી પચાસ એમએલના ડોઝ પ્રમાણે હીરોગા એ સ્પેનની બહુ સો વર્ષ જૂની કંપની છે ખેડૂત મિત્રો. એનું પ્રમાણ હલાવી અને ખેડૂત મિત્રો ચાલીસથી પચાસ એમએલ જો આપવામાં આવે તો તમારા જીરાની ક્વોલિટી, જે દાણાની સાઇઝ અને કલર, ખેડૂત મિત્રો યાદ રાખજો તમે કે કે ફોર્ટી ટુ, આ કે ફોર્ટી ટુ એટલે કે બેતાલીસ હીરો ડેન્સો બહુ વર્ષો જૂની કંપની છે. સ્પેનનું આ કમાલ છે ફર્ટિલાઇઝરમાં, વોટર સોલ્યુબલ હંડ્રેડ પર્સન્ટ આવે છે ખેડૂત મિત્રો. તમે જૂના તમે વાપરતા હોય કે આપણે જીરો જીરો પચાસમાંથી શું જમીનમાં જીરો જીરો પચાસ જમીનમાં ભેજની શક્તિ હોવી જોઈએ ખેડૂત મિત્રો. એટલે અત્યારે આધુનિક ટેકનોલોજી સાથે આપણે જોડાવવું જરૂરી છે. તો મારી સાથે તમામ ખેડૂત જોડાયેલા છે કે તમારે બેસ્ટ ક્વોલિટીનો દાણો બનાવવો છે, જીરાની અંદર પચાસથી સો રૂપિયા ભાવ પ્લસ માર્કેટ કરતા અલગ લેવો હશે તો ખેડૂત મિત્રો હંડ્રેડ પર્સન્ટ આ મારી હાથની અંદર જે પ્રોડક્ટ છે હીરો કે ફોર્ટી ડેન્સો એ સેમરોક કંપનીનું છે અને સેમરોક માર્કેટિંગ બાય હીરોગાનું છે. તો ખેડૂત મિત્રો હંડ્રેડ પર્સન્ટ આનો એકવાર ઉપયોગ કરજો અને ક્વોલિટી બેસ્ટ દાણો તમે ખેતરની અંદર પંચોતેરથી એંસી દિવસનું હોય જીરું, તમને એમ લાગે કે હું મહિનાની અંદર પચીસ દાડાની અંદર ઉપાડવાની ધારણા દેખાડે, તો આવા પાકની અંદર તમે હીરોગાનું કે ફોર્ટી ટુ ડેન્સો એક પ્રતિ પંપની અંદર ચાલીસ થી પચાસ એમએલ આપવામાં આવે તો તમારો સાઇઝ, કલર, વજન અને એની ગુણવત્તા આ કે ફોર્ટી ટુ તમને બનાવશે. તો મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને હું જણાવવા માંગુ છું કે ખેડૂત મિત્રો, કે તમે સો ટકા બીજા ફર્ટિલાઇઝર કરતા આ હીરો ડેન્સો કે ફોર્ટી ટુ નો સો ટકા ઉપયોગ કરો. ખેડૂત મિત્રો, પાંચ પંપનો ઉપયોગ કરો અને બીજામાં તમે જે વાપરતા હોય કે ભાઈ અમે આ વર્ષોથી વાપરીએ, અમારે પેટર્ન નથી ફેરવી, તો એની બાજુમાં ઉપયોગ કરો. તમે જીરું કાઢો એટલે એના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ આપો કે ભાઈ આમાં આપણે માર્યું હતું કે ફોર્ટી ટુ, આમાં જીરો જીરો પચાસ માર્યું હતું, તો તમને શું ફેર પડ્યો? તો આ વોટર સોલ્યુબલ હીરોગા સ્પેનની કંપની છે, સો વર્ષ જૂની કંપની છે. તો મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને હું આગ્રહ કરું છું કે કે ફોર્ટી ટુનો એકવાર આપણા જીરાની અંદર ગુણવત્તા, જીરું હોય, કોઈ પણ પાકમાં હોય, ઉત્પાદન વધારવા દાણાની ગુણવત્તા, સાઇઝ, કલર, સુગંધ, ખેડૂત મિત્રો યાદ રાખજો, કે ફોર્ટી ટુનો એકવાર ઉપયોગ કરી અને આપણા ખેતરમાં આપવામાં આવે તો હંડ્રેડ પર્સન્ટ ઉત્પાદન એકરની અંદર બે મણથી પાંચ મણ સુધીનું હંડ્રેડ પર્સન્ટ વધે તેવી ગુણવત્તા એ હેક્ટર હેક્ટરે સોરી હેક્ટરની અંદર વાત કરીએ આપણે, તો આપણે આનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. બીજા ફર્ટિલાઇઝર કરતા સ્ટાન્ડર્ડ ફર્ટિલાઇઝર છે હીરોગા, એકવાર હજુ જોઈ લેજો ખેડૂત મિત્રો. બસ આજ મારે તમને જીરા વિશેનું જણાવવાનું હતું કે કે ફોર્ટી ટુનો ઉપયોગ કરો. ડેન્સો સ્પેનની કંપની છે ખેડૂત મિત્રો, હીરોગા વર્લ્ડની નંબર વન ફર્ટિલાઇઝર છે, સો વર્ષ જૂની કંપની છે. તો કે ફોર્ટી ટુનો તમામ પાકની અંદર આપણે જ્યારે લણણી કરવાનો સમય આવે પચીસ ત્રીસ દિવસ પહેલા, તો આનો જરૂર એકવાર આપણે ઉપયોગ આપણા દાણા, ગુણવત્તા, સાઇઝ, કલર અને વેપારિક રીતે ભાવ આપણને વધારે મળે તેવા હેતુથી આ એક પ્રોડક્ટ દમદાર પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો. અને સમયની સાથે આપણે હંમેશા ચાલવું પડશે. તો ખેડૂત મિત્રો, હું ફરી ફરી આહવાન કરું છું કે મારી યુટ્યુબ ચેનલ ગુજરાત કા કિસાનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, તો તમને નવા મારા વીડિયો મળતા રહે. આભાર. ભારત માતા કી જય.